વાહ ઓનલાઈન વાહ. આવજે આવજે મારી અંકિત ભુવાની ચેહર આવો. મારે 24 કલાક ઓનલાઈન લેનારી મારી મોજબરી ન જોરાવર ચેહર આવો. પણ આવો આવો મારી khatasna ઠાકોરની ભક્તિની ઓ દેવી આવો. મારે ગોલીસણા વાહો કરનારી ઓ ચહેર આવજે રોમ પ્રભુ મારા.
એ ભુવા ભક્તો, એ ગવૈયો ગોવિંદભાઈ, હું મહાદેવ જેઠાની માતા હું મજા કરું છું. એ હું મહાદેવ જેઠાની શહેર ભુવા ભક્તો હું મજા કરું છું. હું બોલું છું ગોવિંદભાઈ, ભાઈ આ ફૂલ કાશી ભગવાનના ઘેર રવાઈ ગયો. હું કઉ છું ભાઈ, ના ચંદ્રમા મારા રામના ઘેર ભાઈ ઊભો થઈ ગયો, મજા થઈ જઈ. હું બોલું છું સભાના મહેમાનો, એ ભાઈ આ વસ્તીની કે કોઈ લગનમાં
ભાઈ અવાજ ના કરશો.
ભાઈ, કોઈ લગનમાં આવ્યા છો તે આટલો અવાજ કરો ભાઈ?
રે ગવૈયો, હું વિયા બેચરની માતા છું લ્યા. રે દરબારો, તમારી શું, તમારા દીવાના ભગવાનની શું ભાઈ? નોમ ચેહર છું પણ મારું કોમ દેહર છે ભાઈ. ગોવિંદ પણ આ દીવાના ભગવાન કહેતા શિવોના જોગણીના પ્રભુ કહેતા શિવોના શેતી શીખોતર વીર 84ના પર્વતનું ડેરું કહેતું હશે. ગવાઈ એ ભાઈ, દીવો હાચવજો લે ભાઈ. હું બોલું છું, કદાચ આ દુનિયાની માતા કદાચ મજા કહી જઈ, કીધું ના કીધું ભાઈ દીવાન ભુવા, નેનજી ભુવા, પણ મજા કોણ કરે? મજા એમને ના થાય ભાઈ. હું કહું છું, તમે માતાઓ તને જો કાશી લે ભાઈ, મજા તો તારા દીવાવાળી કરો બહુ. તમે કે આજે ના થાય ને કાલે ના થાય, હું મહાદેવ જેઠાની ચેહર ભાઈ. અરે ઘટાના દરબારો વગાર હજારમું ચેહર આવી લે. એ ભાઈ, તારા દીવાના ભગવાન કે મહાદેવ જેઠાની માતા એવું કહું છું ભાઈ, જાજુ બોલાય નહીં. હું કહું છું મજા જ કહેવાય. પણ ઠાકોરો કદાચ ચોક દેરાનું વેણ ભૂલી ગયા છો લે. હું ચેહર એમ કહું છું ભાઈ, દીવાન ભુવા, ચિયો ઓબો પકડવો ને ચી જમીન પકડવી છે, જો ના મહાદેવ જેઠાની માતા ના કહેવાય. એ ભાઈ, એ દરબારો, લોક જેવું બોલતી નહીં. ખુલ્લી બજારમાં કહું છું ભાઈ, આ લોબો ઉકાઈ ગયો, દેવરી જઈ જમીનો વેચાઈ જઈ, કોણ રૂપિયા લઈ ગયું, કોણ ભાગલા લઈ, મેં ચેહરને ખબર નહીં. હું કહું છું ભાઈ, જીવન ભુવા વેળા આવશે ગોવિંદ, હું તમારી માતા છું ભાઈ. હા, તમે મારા છો, હું તમારી છું.
અમાર તને
ગવાઈ ગયો, પણ જાજુ બોલું તો મારો ભગવાન કાશી ખોવાઈ ગયો છે. અરે ભાઈ, હવાની વેળા બનો તારી જોગણીને તારી આ શેતી શીખોતરનું પગ પકડી પૂછજે ભાઈ. હું કહું છું, શેડા જાય છે પાછું આવે છે, શેડા જાય છે પાછું આવે છે, હેઠું ધરતું નહીં. હું કહું છું, હું ઉથાના ગવારીની ચેહર છું ભાઈ, 300 બોહારદારા જાગતી છું, કદી ઊંઘી નહીં ઊંઘવાની નહીં. હું રબારીની માતા છું ભાઈ. હું બોલું છું, પણ આ દાતારે આ મોડવે બોલીને જઉં છું ભાઈ, દીકરા ખોટ હશે તમારી ચેહરનો ભગવાન તારી જોગણીનો રોમાલ છે. હું બોલું છું, કોઈ દીકરાને નોકરી જોઈતી હશે તો આવતી ચૈતન્ય વેરા આવશે, તમારો ભગવાન તો પોલીસ આર્મીમાં સેટિંગ કરી દેશે ભાઈ. કોઈ દીકરાનું હકું નહીં થતું હોય મારી ચેહર તારી શેધી હકું કરી નાખશે. હું બોલું છું ભાઈ, પણ મુથાની ચેહરો વેરા લઈને જોવો છે, ખબર પડશે દીવાન. હા ભાઈ, પણ ગવૈયું હું મહાદેવ જેઠાની માતાનું મળતો એના વ્યા વ્યસનની ચેહર છું. હા, મારી વધે ઊની મેલી છે, હું વાવની માતા છું લે ભાઈ. હા, હું યાની માતા ધોણું રોગ જેવું બોલતી નહીં ભાઈ ગોવિંદ. પણ હે ભાઈ, એક દાડો વેરા આવશે, પર આવશે, સમય આવશે, તારા પદ દીવાના રોમ કીશું. એક દાડો તો નાઈ લઈને ઘેર ના હું મહાદેવ જેઠાની માતા ના કેવું વગર. એ ભાઈ, એ ભાઈ, હે ઠાકોરો, ઠાકોરો, ચોથી ઓબો આવશે. હા, અલે વેણ હાચું, અલે એમ કહું છું હું ચેહર તો હોનાનો લે, હોનાનો ઓબો આવે ભાઈ. દિવાન બુઆ, આ ગાડીએ પહેલી વાર ધોણું છું, મારા રોમે મને જબરી બનાવી દે. હું કહું છું જડા ભુવા, કદાચ રસ્તાની ભાઈબંધીમાં હું ચેહર હોય થોડો આવીશું ભાઈ. હું બોલું છું, આ મોટિયારોની ગોવિંદ મન ઈચ્છા હતી કે ચેહર આવ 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 આવ. હે મોટિયારો, મજા થશે લે ભાઈ. જેને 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 મારા માટે દોડ્યા છી અને એક પગે ઉભા છો, તમારો ભગવાન તમારું હમણાં 300 પોહરદાર ચોય તમારા કોલર ચો ખટાણાની બજારમાં, ચો અમદાવાદની બજારમાં, ચોય શ્રીનગર વડનગરની બજારમાં કોલર હાથ નહીં અડવા દઉં. મહાદેવ જેઠાની માતા કહું છું લે ભાઈ. આવું એરા લઈને ધૂણું છું. હું કહું છું ભાઈ, ભુવાજી મોટો દોડ આલી હતી, પૂછવું પડે ભાઈ. એ ભાઈ વધાવો થાય છે.
એ ભાઈ હું ચેહર છું. 18 ના થઈ જાય ભાઈ, જોજે હો, વધાવો જ કીધો, 18 ના થઈ જાય. લે ભાઈ, હું તો વધાવા ચાલવા આવી હોય. કાકા ભાઈ, તારી પેઢીમાં વધારવાની છે, બંધ નહીં કરવાની. હું બોલું છું, આવું મહાદેવ જેઠાની માતા આશી આલીને કહું છું ભાઈ.
બાપો બાપો
એ ભાઈ, મોઢાની માતા હશું.
સુપર ડુપર.
મારું ઉમરે તું મલક ગુનો મેલ્યો છે. એક દાડો વેળા આવશે, પર આવશે, સભાના મહેમાનો મારો ભગવાન કાશી સુધી જઈ કે છે. હું કહું છું જીવન દુઆ જ્ઞાનજી, પણ તારી જોગણી એવું કે છે, મારો નાથનો ભગવાન એવું કે છે, કદાચ તારી દીકરીએ તારે કુટુંબે તારા ડોરે મનખે કવા પે હશે નહીં. આવું હું ઉથારની ચહેર આશી આલીને કહું છું વડીલ, તમે મારું વાંચો છો તો હું તમારું વાંચવું ભાઈ ને હું ઝેરીલી નાગણી છું ભાઈ, આ બાપની શું નહીં થવાની નથી. સભાના મહેમાનો, હું કાબરી વશારી છું ભાઈ, હું મારા દરબાર નહીં તમારી જોતી થવાની છું. હજાર હું ચેહર છું.
એ khatasna રે ગોમયા ઠાકોરો નો નોમો રાશો ઠાકોર ગવરાઈ નો કે મારી પોચે હરે આવો. છે હર માએ નો રાખ્યો જબરી રે વેડા લાઈ છે હર માતા મળી મારી પોચે હરે આવો.
એ ભાઈ હેજી ભુવા, મારી શહેરનું તારી જોગણીનું શેધીનું વેણ હાચવજે ભાઈ. હું કહું છું કંઠેરનું દારૂ છે, જોજે છે લુગડો ના ભરેલું, હું એટલું કહું છું. ભૂલ તો ઘણી કરી છે, મારે ચાવું નહીં કરવું ભાઈ. તમે મારું એક નહીં લાખનું વેણ ખાઈ ગયા છો. પણ ભાઈ મારું વેણ ખાધું પણ તમે ભોગવ્યું હશે. હું વેળાની શહેર કહું છું લ્યા ભાઈ. પણ અગર તમે એમને નતા મોને એવા, પણ મારા તઈ દાડામાં અવરું નસી દીધું, તમે જો તો લ્યા. હા ગોવિંદ, એટલે હું ચેહર છું ભાઈ, તારી જોગણી કરતી હું ચેહર પહેલી દોરું છું. હું કહું છું ભાઈ, હું વ્યા બેચણની માતા છું. પણ મારા જોવાનું મારા લાવવાનું હું કહું છું, અનેક દાડો વેળા આવશે, સમય આવશે, તે દાખલે તો જેડી ના મારું હું મહાદેવ જેઠાની માતા ના હોય.
ભાઈ એ ડાકલા યાદ રાખજે, એ ડાકલો બોલીને જઈશું. આ ચૈતરનો દારો છે ને, આવતી ચૈતરની વેળા આવશે અને ચોક તારી દેવાનો ટવકો આવશે. ગામમાંથી આ બારો મારે ચાવું કરવું નહીં. પણ ચિયા હેઠા ઓબો સન ચિયા ઓબો મારે જવું છે. હું મહાદેવ જેઠાની માતા જોણું.
બાપુ બાપુ.
એ ભાઈ લે મારી દીકરીએ મજા ભાઈ જીવન ભુવા. હું કઉ છું આ આશી આલી છે અને મારા ભોળિયા શંકર ને કૈલાસના ધણીને જાતો જા જગાડીને આલી છે. એટલે હોર રાખજો ભાઈ મારી વેન ને મારી વાતો. હું કઉ છું ભાઈ તો મજા થઈ જશે, મજા એ ખોટ નહીં રહેશે. હું કઉ છું જા ભાઈ આ ફૂલ આ ચડતો ચડતો રહેશે, આવતો ચૈતર આવશે. એ દાડે મારા ભગવાનનો નાથ કે હું નાથની માતા એવું કઉ છું કે રમેન થયે પણ જેવી થયે બે ભેગી થશે. એટલે તારે ગરદણી ઓળખી ગયા મારી વાત. મારા ચાવું જીવન બહુ નહીં કરવું, બે ભેગી થશે એ વાત સમજી જો. હું દોઢ મારી અત્યારથી વળું છું ભાઈ, તો મજા થઈ જશે.
એ ઢોલે હજાઓ મારી ઓનલાઈન ચહેરાઈ.
એ ભાઈ લો મારો નારાયણ અમને મજા કે છે ભાઈ, જાજુ બોલાય નહીં ગોવી. તમારા ડાકલે તમારા પ્રભુ તમારી સામુન તમારી મેલડી કદી સદાય તમને દુઃખ આવવા નહીં. તમારી ચડતી ચડતી બે ગવાઈ ગયો તમારા કંઠે કદી દુબળી દશા નહીં આવે. સભાના મહેમાનો આવો મારા વેળાના ભગવાન કે 300 ગોહારદારા તમારું આ બંધ નહીં થાય. હું મહાદેવ જેઠાની માતા કહું છું ભાઈ, સાઉન્ડ વાળો અલ્પે સૌને મજા કહું છું ભાઈ, ઢોલી ગવૈયો અરે ભાઈ એ અમને.